અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે વાડીએ પૂગી ગયા છીએ. અને
કોક બીજો ગારો કોટે પાણા થાય. ભલે આ પાણા રહ્યા ને, પાણા ઓટોમેટિક ગોઠવી જોઈએ.
અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે વાડીએ પૂગી ગયા છીએ. અને જોઈ લ્યો, આ બાજુ આ તમને દેખાય, આ બાજુ આપણો કપાસ છે. જોઈ લ્યો, આ વરસાદ પછી આપણે આંટો મારવા આવ્યા છીએ વાડીએ. અહીંયા હાલીને આવ્યા છીએ, ગાડી હાલે એવું નથી એટલે હાલીને આવ્યા છીએ આપણે વાડીએ. જોઈ લ્યો, આપણો કપાસ છે આ બાજુ. જોઈ લ્યો, આ આપણો કપાસ છે. અને આ જોઈ લ્યો, આ પાણી પાણી બધે. જોઈ લ્યો, ખાલી પસાટે ટ્રીપ થોડીક આડાઅવળી થઈ છે, બાકી કપામાં કે એમાં કાંઈ વાંધો નથી. જોઈ લ્યો, આપણે આ આપણો અહીંયા પસાટનો ભાગ છે, આ શેઢો દેખાય ત્યાં લગી આપણું છે ને આ કપાસ છે આપણો. જોઈ લ્યો.
અમે મોટા મોટા શેડામાં બે અઢી કિલો ઉતાર્યા, બે ત્રણ કિલો.
હમ.
ગાડી હાલે.